એ હરીભાની ચાલે પીવડાવો ભાઈઓ મૂળ માનથી. હરીભાની ચાલે પીવડાવો ભાઈઓ મૂળ માનથી. એ મૂળ માનથી ભાઈઓ, મૂળ માનથી, મૂળ માનથી ભાઈઓ, મૂળ માનથી. હરીભાની ચાય પીવડાવો ભાઈઓ મૂળ માનથી. શીરાનું કોઈ દાડો શાક ના રે થાય, શીરાનું કોઈ દાડો શાક ના રે થાય, બનાના બંકાની વાતો એ ન થાય.
હલકારો હલકારો મોજ મારવાડ દે. જય જય રામાધણી. આ મારા વિખરેલા વાઘ, આ વાહ ટાઈગર.
આ એસપી હિન્દુસ્તાની, હા. વાહ રીફા. વાઘ, વાઘ. વાહ ગુપ્તાજી.
વાહ રાહુલ. આ મારું મોટાડું ગાઉ ના.
આ મારો બનાહનો બંકો.
એ હલકારો ગાડી જાહુ છે મારે રણુજા, રોમ સારે કિરણે
એ હલકારો ગાડીઓ જાઉં છે મારે રણુજા, મારવાલા મોભી રોણા. જાઓ, જાઓ. જય હો. જય કુરબા ભાઈ. આ પીએસ સરકાર, આ ગોઠ, આ ગોઠ. આ ભરતસિંહ, આ પાટણના બંકાઓ, હા. જય હો. વાહ, આ બાજુ, હા. જય પૂર્વા ભાઈ. હા.
અરે રે મારા દેવોના.
વાહ પાટણ, વાહ હવાજુ, વાહ વાહ ટાઈગર.
વાહ એસપી હિન્દુસ્તાની. એમ વગાડો વગાડો. આ ગોઠો આ ગોઠો હરીબા. વાહ ફૂમતાજી, વાહ ચિરાગભાઈ, વાહ રાકેશભાઈ, વાહ અજયસિંહ,
અજયભાઈ અને રાકેશભાઈ કરશે. હજારો મારો વાઘ આવ્યો.
વાહ દરબારો. આ મારું પાલડી કોકરાજ. વાહ નિર્મલભાઈ, વાહ બ્લોગર, ટાઈગર ટાઈગર. આ એસપી.
પેલા તો અંધારું થઈ ગયું છે. હા, મારું પાલડી કાંગજ. હા, પેલા તો અમારી એસ હિન્દુસ્તાની ટીમ તરફથી તમામ અમારા ચાહક મિત્રોનો દિલથી આભાર કે અમારા આમંત્રણને મૌન આલીને તમે અહીં પધાર્યા તે બદલ અમારી એસ હિન્દુસ્તાની ટીમ તરફથી તમામ અમારા ચાહક મિત્રોનો દિલથી આભાર. આહા! માર કાકો કહેતા વડીલોની એક જ રાય, પીવો હરીબાની ચા. હા, મારું કાંગજ. હા, આપણે વિડીયો દ્વારા બધાને જણાવ્યું છે કે ચાની જેટલી ઇન્કમ આવશે, જેટલો નફો આવશે, બધે બધો અનાથ આશ્રમ અને વૃદ્ધાશ્રમમાં વાપરવાનો છે. બરાબર. માતાજીની દયાથી 2017માં આપણે કોમેડી વિડીયો ચાલુ કર્યો હતો અને આજે 2025 એટલે લગભગ ગણો તો 7 થી 8 વર્ષ થઈ ગયા. તો 8 વર્ષની અંદર જે અમારા ચાહક મિત્રોએ અમને યુટ્યુબમાંથી સપોર્ટ કર્યો છે, તો માતાજીની દયાથી અને તમારા સપોર્ટથી અમારે ઘરનું ગુજરાન હેડી જાય એટલું આપણને યુટ્યુબમાંથી મળી રહેશે. બરાબર. બીજા કોઈ એક્સ્ટ્રા પૈસા કમાવાની લાલચ છે નહીં. આ જે ધંધા બધા કર્યા છે, છેડથી અમારી ટીમની ઈચ્છા હતી કે આપણે સેવાનું કાર્ય કરે, ધર્મનું કાર્ય કરે. બરાબર. પણ ઈ ઇન્કમ આખે આખી આપણે જે પ્રોડક્ટ લોન્ચ કરે એમાંથી, અને અમે આ પ્રોડક્ટ વિચારી કે ચા. બરાબર. મોટા ભાગે બધા અમારા ચાહકો 80% કહો કે 90% બધા સવારે 7 વાગે વિડીયો જોવો છે. કેટલા જણા 7 વાગે વિડીયો જોવો વેલા?
ચા પીતે પીતે જવો બધા, બરાબર? વિડીયો અમારું અને ચા અમારી, ડબલ મજા આવે કે ના આવે બોલો? હા, પછી ખાતે ખાતે ટેવ હોય, બરાબર? આપણે જમવા બેહો તોય આપણે વિડીયો જોવાની ટેવ હોય, તો જમવા હંગાત મફુ કાકાનું ઘી, બરાબર? હજી ઘણી બધી પ્રોડક્ટો આવશે, જેટલી પ્રોડક્ટો આવશે, મૂકું ભલે 50 આવી કે 100 આવી, જેટલી ઇન્કમ આવશે એટલી બધી અનાથ આશ્રમો અને વૃદ્ધાશ્રમો જ આવે. અને આપણે અનાઉન્સમેન્ટ કરેલું છે કે કામકાજ ચાલુ કરશે, પહેલી ઈટ નાખશે અનાથ આશ્રમની અને વૃદ્ધાશ્રમની. એટલેથી બધે બધું તમને વિડીયો દ્વારા અમે બતાવશે કે ભાઈ આટલે કોમ પહોંચ્યું, આટલે કોમ પહોંચ્યું, બધે બધું તમને બતાવવાનું છે, જગ જાહેર બતાવવાનું છે, બરાબર? બંધ બાયણે આપણે કોમ કરવાનું નહીં. થઈ ગયા ભાઈ તૈયાર? આવી જાઓ હેડો. માઈક લાવો, માઈક.
હાલો હાલો. હા, મારા વિફરેલા વાઘ, હા! વાહ ભાઈ વાહ, ખરેખર તમને બધું કેટલી બધી વાટ જોવરાઈ, કેટલી બધી વાટ જોવરાઈ, પણ વાસ્તવમાં વાક અમારો નહીં હો. શિકેર અમન કોઈ એડ્રેસ આવડતું નહીં, પણ પુલ ઉપર એટલું બધું ટ્રાફિક હતું ને તે નેટ નેટ આયા છે એમ. પૂણો કલાક તો ગાડી એક ને એક ઠકાણે ઊભી જ થઈ રહી છે. બોલો, તાણે અમે નીકળ્યા છો, કોક પેલી ક્રિયા નથી ને એની આડી આવી હતી. ઘણા ખરા આમાંથી લગભગ આયા છે એરા ટ્રાફિકમાંથી માણસો, એટલે એને ખબર હશે એમ. એટલે એ માટે હું માફી માંગુ છું કે અમે લેટ પડી ગયા, તમારે અમારી વાટ જોવી પડી, બરાબર? હા, બાકી દારૂડિયો તો મારા બાજુ ઊભો જ છે. હા.
અલ્યા માર તો લોચા થઈ જાય યાર.
શું થયું?
પેલા હરીભાનો ડાયલોગ બોલતા હતા ને, હરીભાન તો ઊંધા કરતા હશે લગભગ, આ બાજુ ખબર હશે, બરોબર?
એ હા,
એટલે તાચો જ નહીં યાર, પડીકું અડવું છે, ખળવું છે.
એટલે આપણે જો હરીને કોઈ ઊંધો કરવાની કોઈ નવાઈ નહીં. કેટલી વખત ગામમાં ઊંધો કરેલો છે તને કહું, સાચું ખોટું?
એ વાત તો સાચી છે, પણ કેટલા વાગ્યા છે?
હા, 7:30.
6 વાગ્યા છે.
6.
થોડું અંધારું થાય ને એટલે આપણે ટીમમાંથી બે જણા દેખાય નહીં.
હા, કિયા
એક બલ્લુ કાળિયો અને એક હરી કાળિયો.
હરી કાળું. ઓય, બે જણા સોમ ખરા ને. ઓય,
એટલે આ ચાહકોને તો એમ જ લાગશે કે એટલે બલ્લુ ને હરી બે જતા રાખશું, પણ હકીકતમાં થોડું અંધારું થાય ને એટલે હર્યા બે નહીં દેખાય એમ. લાઈટ તો છે, વાંધો નહીં.
ના ના, એ તો કોઈ વાંધો નહીં, બરાબર. એટલે આપણે હરીભાઈએ વાત કરી કે મફુ કાકાનું જી અને હરીભાની ચા, એમાં તમે અમારે જે મદદ કરશો, જે પ્રોફિટ આવશે, જે નફો આવશે, બધું અમારે વૃદ્ધા આશ્રમમાં આલવાનું છે, બરાબર? તો બોલો, સપોર્ટ કરશો? વાહ ભાઈ વાહ, ખરેખર કોક ખાઈને આયા લાગો છો. બોલો, હવે તાકાતમાં નીકળે એમ.
એટલે તું ભૂષણ તરશો ઓપનિંગમાં ફરે છે ને, એનો મતલબ એવો ના હોય કે બધા ગાધા વગર આયા એમ. ઓવે.
જોમફળ કાઢા હતા, જોમફળ કાઢા હતા, ખબર નહીં મને.
હા, તારો ભલો થાય તારો.
2 કિલો જોમફળ ખાઈ ગયો છું. એટલે એકલો નહીં હો, મૂન બલ્લૂન બધા ખાસા જણા હતા એમ.
આમ તો તું રહ્યો ને એ નસીબદાર છે, તારે ખાવા પીવાનો મેળ તો મલકમાંથી આવી જ જાય છે. ઓવે.
ગમે એ જાતો હોય ને તો ખાવા પીવાનો મેળ ઓટોમેટિક મળી જાય એમ. હે હે ઓવે. હવે રીધમ વાળા ભાઈ થઈ ગયા, આપણે આલાપ કરવાનો છે, તૈયાર થઈ જજો બરાબર. એ પેલા મોગી માની જય બોલો બરાબર. બોલીએ મોગી માત કી જય.
એ
નકલી માતા છો, નકલી જય બોલે તમે બધા.
મોગીમાં એમ નહીં, ઓને મોગીમાં જીવતા હતા ને ખરેખર આખા વાહમાં ઓને ધોકો લઈને દોડાવતા, અને તમે ઓની જય બોલશો નહીં, નકે 1100 રૂપિયા નિવેદ ખોટું લઈ જાય આર્યો.
નહીં લેવાનો ભાઈ, કોઈનું અત્યારે સુધી નિવેદ લીધું નહીં.
ઓવે.
જો મારે અમદાવાદ, ગાંધીનગર, કલકત્તા, બરાબર, ચેન્નઈ, આ બધી જગ્યાએ મારે બાધાઓ ચાલે છે. ઓનલાઈન હો, વિડીયો કોલમાં પૂરી કરી દઉં બાધા. લો
એટલે ફૂમતાઈ આજ છે ને મોગી માની તો રેગડી તમે ઘણી કરી, પણ આ હરીબા ચાની કરો.
અરે બતાને.
ઓવે.
એ તમે અમારા વિડીયોમાં જેવો સપોર્ટ કરો એવો ને એવો અમારી હરીફા ચામો સપોર્ટ કરજો. કે એ અમારી હરીફાની ચાલે મફુ કાકાનું જી, એમાંથી જે પ્રોફિટ આવે, જે રકમ આવે અને જે નફો આવે એ અમારે વૃદ્ધાશ્રમ અને અનાથ આશ્રમમાં વાપરવાની છે.
એ મારા ચાહકો અબડો કાન, જેવો વિશ્વાસ રાખીને હવારે વિડીયો જોવો છો, તમને ખબર છે કે ઓયના વિડીયોમાં કોઈ ખરાબ શબ્દ આવતો નહીં ભાઈ. એવી એવી હરીફાની ચામો ક્વોલિટી આજીવન આલવાની છે ભાઈ. હવે મોગીનો આલાપ કરું. સ્કેલ આગા પાછો ખાતો રહ્યો ભાઈ, કીબોર્ડ વાળા ભાઈ તો ગયા, ખાચવી લેજો, કારણ કે ગેટઅપ વાળો ને એને કોઈ આવડતું નહીં ગાતે એમ. હાલો. ભાઈ, ઘણા દાડેથી એક જણાને મળવાની બાધા લઈને બેઠો છું. એ ભાઈ, એ ઘણા દાડેથી વાયરે ભરણો છે, મારે એને પાળવો છે ભાઈ.
એક મિનિટ, એક મિનિટ. સત્રીકણ નું વેણા લે.
છત્રી કણ
હા
આ મિક્સર પડ્યું ને એના બટન કરી દેજો હટો.
હા, એટલે ઈ બટન તારો ભાગ.
મારું નામ મોગીની તો છત્રી છત્રી બટન ના નીકળે ને મારી કોઈ જવાબદારી નહીં.
હા,
બરાબર.
જો ઘેર તું આપણા વાહમાં બધે બકાઈ ખોય છે ને, એ બરોબર છે વાયકા.
હા, એટલે એ બધું ના કહેવાય, કોઈ બાધા નહીં લે મારા પાસેથી. હવે
એટલે હાલ તે કને કીધું, હરીને કીધું કે મને કીધું?
એ તો આપણે જો મેં કોઈ નામ લીધું ભાઈ, હે, અને પાડવાનો હોય તો પછી વાતો ના કરવાની હોય, ઘેર જઈને જીતો ભમબદન ભડાકો કરવાનો હોય.
હા, હમણે વાઘુબાની મોનતા વિડીયો આવી તું, એમાં વેટી ઓને લઈ રહી હતી. એ તો મફુજી નું હારું થાજો તે આઈ ગયા, નકે હરી તો ખરેખર બાર બેસીને ઢૂકે ઢૂકે રોતા હતા, વડીલે આવીને વળી છોડાયા એમ.
એટલે એટલે એ બધું માનું કહેવું હતું એમ, માનું કહેવું એવું હતું એમ.
હા, માનું કેવું નતું, બાનું કેવું હતું. હોય તારે વેટી લઈ રહેવી હતી અને હાથે કોઈ દાડો વેટી પાડી લે.
હે,
હે હા, એટલે ઈકણ તું આ મોનતાની જડેલી વેટી તારે પહેરવી હતી.
કશું લકીએ નહીં, લકીએ નહીં. એટલે વાઘુજી અમારા બાધાઓ ઘણી તાણીથી બરાબર, પણ હવે વધારે કોઈ કહેવું નહીં. તમે જે આ ધમકી આલી છે ને એટલે આ થોડો ખાચવીને ભરજો એમ. બાકી આ બંકાને કોઈ ગાડીની જરૂર નહીં, કારણ કે આજે અરે જીવતો જાગતો વાઘ જ છે લે.
હા, ઊંઝી ગયા તા ઘડીક વાર તો બધા.
એમ નહીં, બંકાને ગોમમાં કોઈ ધમકી આલે, બંકો કેટલા દાડા હંતાઈને ફરે છે? હે?
હે?
બંકો કેટલા દાડા હંતાઈને ફરે છે? ગોમમાં કોઈ ધમકી આલી જાય તો?
શેર માથે હવા શેર હોય, આમાં શું નવાઈ છે?
હે?
તાણી. હા, ઝઘડો થાય એટલે કરી નાખવાનો અને માર ખાવાની વેળા આવે એટલે ખાઈ લેવાની.
એટલે તું જાણી ઝઘડો કરીને તાણી મારે જ ખોય છે.
હે?
ઓવે.
કોઈ દાડો ભાડ્યો મને મારા ખાતે ભાડ્યો? હા, એવું કહેવાનું યાર, ઇજ્જત રાખો એમ, ઇજ્જત રાખો. આ તો બોલ્યા કરે એમ.
ઇજ્જત તો તું ચડ્ડી પહેરતો ને ચડ્ડી, ઈ દાડેથી તારી ઇજ્જત ગોમમાં થઈ નહીં, અને તું કેડો થઈને મરી જાય ને તોય તારી ઇજ્જત તો થાય નહીં. ઓવે, તારી થાય કે પછી મારી થાય, આપણે બે જણાની ઇજ્જત થઈએ નહીં કે લે થવાની નહીં.
એ તો પત્તાન તો પત્તાની ઇજ્જતની વાત જ તો કાઢવાના આવે યાર.
ઓવે. તો પછી શું કરવા તાર મોટી મોટી વાતો કરી જો ફરીએ.
તાણી ખોટી બધાએ નહીં લેવાની. હવે આપણે થોડું ઘણું ગઈ અને પછી અમે નીકળી જાવ, બરાબર? હા, તમારે મોડું થતું હોય છે ને અમારે મોડું થતું હોય છે એટલે એમ
એટલે બકાવાના ધંધા છોડી મેલી અને મોડું થતું હોત ને તો 2 કલાકથી આઈને ના ઉભા રોત.
નહીં થતું
ઓવે, નકે થાપ આવ્યો હમણાં બધા વચ્ચે હમણાં.
એમ તો પછી હું હાથાનો છૂટો છું છેડથી, ગમે એવા ભમાયા વગર રહેતો નહીં હું એ વાઘાઈ.
એટલે તમે હાથના છૂટા હશો તો હું બવડોમાંથી હાથ જ છૂટા કરી નાખ્યો. ઓવે.
હા, કશો વાંધો નહીં, તો ગાડીમાં ચોક શેટી ઊભી રાખજો, અખતરો કરી લેજો, ખબર પડી જાય.
એ ફૂમતાઈ, એક જ મિનિટ, ઘણી વાર લાઈટ બંધ કરીને ચેક કરો ને કે આ બલ્લુ કાઢ્યો નરી બે દેખાય છે કે નહીં દેખાતા.
હા, હાલ જ આસો આસો દેખાય છે ને.
હા,
હાલ જ બોલ દેખાતો નહીં. હરી કઈ ગયો?
ખરેખર.
હરી તો ગયો, હરી હરી તો ગયો, હરી
હા,
હરી આ જો લ્યા.
તો ગયો.
અવાજ. હવે બે બીજો ભાગ તમે જોયો કે ના જોયો હોય, પણ ત્રીજો ભાગ ખાસ જોજો. અને ત્રીજા ભાગમાં ખરેખર છેલ્લે એન્ડમાં જે ધમાલ મચાઈ છે ને એ બહુ જોવા લાયક છે, કારણ કે અમારો અડધો કલાક હસી હસી પેટમાં દુખ્યું હતું. એવો ભયાનક એન્ડ લીધો છે કરિયાણા વાળા ભાગમાં ત્રીજા. અને એમાં 3 જણા છે, આપણે નોમ લેવા નહીં, 3 જણા છે દોડાયા, એની તો જે હાલત થઈ છે ને એ બહુ જોવા લાયક છે. તમે હરીબાની ચા પીતા હશો તો હું ગેરંટી આલું છું કે મોઢામાંથી ચા નીકળી જાય તમારે. હા.
હા, આપણી કોલ દો હવે, હું લઈને ઘેર જતો રહું. અને વાજો ખોલી દેજો હો. હા, પોસ્ટ કરી દેજો. હે રતન હલકારો હલકારો હોડ મારવાડ દે,
આ સાઉન્ડ. એ રતન હલકારો હલકારો હોજ મારવાડ દે. એ પિયર પરણે મારો વીર પીર રોમ દેવ પીર, પિયર પરણે મારો વીર પીર રોમ દેવ પીર, પેરો હીર ને ચીર જાવું મારવાડ દે. એ રતન હલકારો હલકારો હોજ મારવાડ દે. જય જય રોમાધણી. આ મારું મહાકાળી સાઉન્ડ આ. હો તમારા નો મના હતા દીવાના, આહુડા લાવી દીધા મારી રે ઓખમાં. હો તમારા નો મના હતા દીવાના, આહુડા લાવી દીધા મારી રે ઓખમાં. હે સપનું સપનું જૂઠું પડ્યું, સપનું સપનું જૂઠું પડ્યું, તારા વિના મારે રહેવું પડ્યું. હે તારા વિના મારે રહેવું પડ્યું.